સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, મોહ છતાં અનુકંપા માનવાથી, ત્યાં કૃપાળુદેવ અનુકંપા શબ્દ લખે છે. પ્રમાદ છતાં ઉદય માનવાથી અને મોહ છતાં અનુકંપા માનવાથી કર્મ ભૂલથાપ ખાવાનો નથી. પાના નંબર છસો ને એક, સાતસો તોતેરના સેકન્ડ લાસ્ટ. ત્યાગની વારંવાર વિશેષ જિજ્ઞાસા થતાં, એટલે એમાં શું છે, ઘણીવાર બહુ ભણ્યા હોય ને, અમે આ કાળમાં ભણ્યો હોય ને વધારે વ્યવહારમાં, એ વધારે ભૂલે. કૃપાળુદેવે ચતુરલાલજી મહારાજને કહેલું, ચતુરલાલ મહારાજ કે આ મોટા મહારાજ તો બધું આવું ભણે ને દેવકીજી મહારાજને બધા આગામી મોઢે આવડે ને સમજાવે, કે મને કંઈ સમજાતું નથી, મારો મોક્ષ ક્યારે થશે? એટલે કૃપાળુદેવે કહેલું, ભણેલા કરતાં તમારો વહેલો મોક્ષ થશે. પરિચય નોંધમાં લખેલું છે. અને આ ચતુરલાલ મહારાજ તો મગન બાપા સાથે બેસતા હતા આખી આખી રાત થોણાવના પાછળમાં, બહુ જીવ્યા, છ ફૂટ લાંબા, સો કિલો વજન. કૃપાળુદેવને તેડતા આણંદ સ્ટેશને, એ ટ્રેન આવે ને કૃપાળુદેવને તેડી લે, વાત કરે પ્રભુશ્રી દાંડિયો મારે રજોરણનો, મેલ ગાંડિયા, ભગવાનને તેડાય નહીં, મારો ભગવાન આવ્યો, મારો ભગવાન આવ્યો. અનંત કર્મ તોડી નાખે ને, કે પ્રભુશ્રીજી મને કમરમાં દાંડિયો મારતા રજોરણ, તો હું છોડતો નહીં. કે કૃપાળુદેવ તો બોલે જ નહીં કંઈ. અને કૃપાળુદેવની ઊંચાઈ ઓછી હતી, ગાંધીજી લખ્યું છે મધ્યમ કદના હતા, અને આ છ ફૂટ મગન બાપા પાટીદારનો કોઠો, સો કિલો વજનવાળો પાડી, કૃપાળુદેવ ઉતરવા જાય ને તેડી લે, નાચે આણંદ સ્ટેશન. પછી એને કૃપાળુદેવને પૂછ્યું કે મને આ કાંઈ સમજાતું નથી, કાંઈ આવડતું નથી, યાદ નથી રહેતું, કે તો ભણેલા કરતાં તમારો પહેલાં મોક્ષ જશે. કે એટલે શા માટે આ વાત કરું છું આમ પ્રમાદ છે તો આ પ્રશ્ન છે ને સાતસો બોતેર તોતેર ચુમ્મોતેર, નવલચંદ ડોસા વકીલ, ધારસીભાઈ વકીલ, કૃપાળુદેવનો વકીલ સાથે બહુ પનારો પડેલો, પણ આ વકીલના વકીલ હતા. પાછા પૂછેલું ને ગાંધીજીએ, મને સાપ કરડવા આવે છે અને મારે ભાગવાનો રસ્તો નથી, તો મારે શું કરવું, માર નાખો સાપને તો હું ભાગી નહીં શકું. કૃપાળુદેવ કહ્યું, ના ઊભો રહે છે તો ઊભો રહે ગાંધી, પછી ભાગે નહીં. એટલે કૃપાળુદેવના મોઢામાંથી એને બોલાવડાવવું હતું કે તમે મારી નાખો સાપને. આ તો વકીલના વકીલ હતા ને, બોલે એવું. એટલે ગાંધીજી વકીલ, રેવાશંકર જગજીવન વકીલ, પ્રાણજીવન મહેતા વકીલ, આ નવલચંદ ડોસા વકીલ, ધારસીભાઈ વકીલના વકીલ, મેજિસ્ટ્રેટ, ઈડર ક્ષેત્રે હેમચંદભાઈના કાકા વકીલ, ગેલાજી, ગેલાભાઈ, ગેલાજી વકીલ, બધા વકીલ બહુ હતા. મોરબીમાં જેને ઘરે જમ્યા છે અંજારિયા, છોટાલાલ અંજારિયા વકીલ, બધા વકીલ પરીક્ષા કરતા કૃપાળુદેવની. એટલે કૃપાળુદેવને પૂછે છે કે મારે તો સંસાર છોડી દેવો છે. ધારસીભાઈએ પૂછેલું, દીક્ષા લેવી છે પણ હમણાં જોગ નથી, ઉદય નથી, તમારે શું કરવું?
એ એ પત્ર છે, હમણાં તમે પૂછ્યો એનો જવાબ. ત્યાગની વારંવાર વિશેષ જિજ્ઞાસા છતાં, બીજું એક તમને ગણિતની ફોર્મ્યુલા કહું, જ્ઞાનીને પૂછવા જાય ને કોઈ કે મને બહુ ઈચ્છા થાય છે હું સંસાર છોડી દઉં, એટલે નક્કી એ કાચો છે. બીજો હોય ને સાચો, એ છોડીને પછી કે મેં છોડી દીધું છે ને બે ગાંધીને પગ આગળ બેસી જાય. કોઈ પૂછે હું પરદેશ જાઉં કે નહીં, એટલે એને જવું છે, એ સિક્કો મારવા ગયો છે, એને ખબર હોય, એટલે એને આ બરોબર નથી ખબર હોય તો જ પૂછવા ગયો હોય ને, સમજાય એવું છે ને. એ ઢચું પચું છે કે જો જ્ઞાની ભૂલથી હા પાડી દે, જ્ઞાનીને જ્ઞાનમાં દેખાતું હશે મારું ભવિષ્ય, એટલે એને પરવાનો મળી જાય ને, લાયસન્સ મળી ગયું એને કે જ્ઞાનીએ મને કીધું છે હું શેર બજારનો ધંધો કરું કે નહીં પાર્ટ ટાઈમમાં, એટલે એને કરવો જ છે. જો જ્ઞાની હા પાડે તો અપૂર્વ અવસર એવો ક્યારે આવ્યો, નહીં તો કરે જ નહીં ને. કુપલ તો લખ્યું છે મુમુક્ષને માંડ આજીવિકા ચાલે તો ઘણું છે સાતસો છમાં, પછી શા માટે પૂછવું પડે એને? એટલે આ બધા પ્રશ્નો જે પૂછે છે ને, આ હું દવા લઉં કે નહીં, આ પ્રશ્નનો જવાબ છે આમાં સાતસો બોતેર તોતેર ચુમ્મોતેરમાં. એટલે કુપોલદેવના મોઢામાંથી કઢાવીને સર્ટિફિકેટ જોતું હતું આ લોકોને કે અમે કરીએ બરોબર છે, કુપોલદેવ આપે સર્ટિફિકેટ. એટલે કે છે ત્યાગની વારંવાર વિશેષ જિજ્ઞાસા છતાં, સંસાર પ્રત્યે વિશેષ ઉદાસીનતા છતાં, એને લખ્યું છે કે મને સંસારમાં ઉદાસીનતા આવી ગઈ, મારે દીક્ષા લઈ લેવી છે. કોઈ એક પૂર્વકર્મના બળમાનપણાથી જે જીવ ગૃહસ્થ ત્યાગી શકતા નથી. એટલે એને લખ્યું છે કે શાસ્ત્રમાં એમ લખેલું છે કે પૂર્વકર્મ એવું હોય પ્રારબ્ધ, તમે હમણાં ન બોલે પ્રારબ્ધ છે એટલે છોડી નથી શકતો. મને તો દીક્ષા લેવાનો ભાવ છે, પણ મારું પ્રારબ્ધ એવું હોય તો શાસ્ત્રમાં લખેલું કે ચારિત્ર મોહની તો ભરત ચક્રવર્તીને ભોગવવા પડેલા, જનક વિદેહને ભોગવવા, તીર્થંકર ઋષભનાથ ભગવાને ચોરાશી લાખમાંથી ત્ર્યાસી લાખ પૂર્વ ઘર વાસે હતા કે આવું બધું વાંચ્યું હોય એટલે કુપલદેવને લખ્યું. એટલે કુપલદેવ કે તમારે એમ નથી કહેતા, પણ બરોબર હથોડો ગણ લે છે હાથ માથામાં. જો ત્યાગની વારંવાર વિશેષ જિજ્ઞાસા થતાં, સંસાર પ્રત્યે વિશેષ ઉદાસીનતા છતાં કોઈ એક પૂર્વકર્મના બળવાનપણાથી જે જીવ ગૃહસ્થાવાસ ત્યાગી શકતા નથી તે પુરુષ, એમ નથી કહેતા તમે, તેવો પુરુષ હોય ખરેખર નથી ત્યાગી શકતો ને એને પૂર્વકર્મ નડે છે, તો એને શું થવું જોઈએ એ કુપલદેવ કહે છે. એટલે ખાલી જગ્યા પૂરો કે તમને શું થાય છે મનમાં સમજી લ્યો. હવે ભણેલા હતા ને, કહે છે તે પુરુષ ગૃહસ્થવાસમાં કુટુંબાદિના નિર્વાહને અર્થે કમાતા હોય ને, ઘર ચલાવવું તો પડે જ ને, ગૃહસ્થને માગવાની મનાય છે એટલે કમાવવું તો પડે છે. ગુરુ કુટુંબાદિના નિર્વાહ અર્થે જે કંઈ પ્રવૃત્તિ કરે છે તેમાં તેના પરિણામ જેવા જેવા વર્તે છે તે તે પ્રમાણે બંધ થાય છે. એને કઈ એપ્લિકેશન કરી નાખી મારે દીક્ષા લેવી છે, એટલે ત્યારથી માફી ન મળે કાંઈ. પછી હજી દીક્ષા લીધી નથી તો કમાવા જાય જ ને, ત્યારે એના કેવા પરિણામ છે? એને કમાવામાં આનંદ આવે છે કે નહીં? એને માન મળે, બહુમાન થાય તો ગમે છે કે નહીં? એને પાંચમાં પૂછાય છે તો વખાણ થાય છે તો ગમે છે કે નહીં? સાતસો ઓગણત્રીસમાં કુબલ લખ્યું છે ઝેરનું ગ્રહણ છે, તમારે દીક્ષા લેવી છે, આ ગમે ત્યારે છૂટી તમારું કર્મ બદલી જશે, દીક્ષા લેશો. અત્યારે તૈયાર થાવ, રિહર્સલ કરો નાટકનું. પરિગ્રહ મમતા તજી કરી પંચ મહાવ્રતધાર, અંત સમય આલોચના કરું સંથારો સાર. તીન મનોરથ એ કયા શ્રાવકના મનોરથ હોય. શું ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ જો, ક્યારે હાર્મોનિયમ પર ગાશું નહીં, અલગ અલગ રાગે એ ગાય. ક્યારે થઈશું હાઈ ક્લાસ, પછી થોડો અટકી જાય ઓલા બેન, એટલે ઓલો લાંબુ હાર્મોનિયમ કરે two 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 two, મૂકી દેવું જોઈએ ને ડબલું બાજુમાં, છોડ સંસાર છોડ દેવું છે તે મ્યુઝિક ગાય ને બે જણા ભાઈ ને બેન ગાતા હોય, બે મુમુક્ષ હોય ધોળા કપડાવાળા. ક્યારે થઈશું બાયાંતર નિર્ગ્રંથ જો, એટલે પછી પીપુડીમાંથી કોક કોકિલ કંઠી બોલે હવે, એટલે મારું ધ્યાન તો જાય જ ને કે કોણ ગાય છે, આ કાળી છે કે ગોરી છે, એમ ધ્યાન ન જાય. સમકીતીને જાય કુપોલ એમ કહ્યું છે તો નવમાં ગુણ સ્થાને કે વેદોદય જાય. આ ભક્તિનો ભાગ જ નથી, નહીં બેસવાનું ત્યાં જો કુપોલને માનતા હોય તો. અમે ભક્તિ સંગીતમાં ગયેલા, આ ભક્તિ સંગીત હતું. એવો અપૂર્વ અવસર ક્યારે આવે છે કે હું બાવો થઈ જાઉં, વાહ ઘરે રહું ઈડરમાં, એ હાર્મોનિયમ ઉપર ગાવું છે. આ જોક નથી લાગતો તમને?
એવો સવાલ લાગ્યો તરત જ.
પણ આમાં આમાં છે તો પછી આમાં લખ્યું છે એ વાંચું છું તો, એટલે પહેલેથી હજી પ્રશ્ન તો ત્યારથી જ ખોલ રાખ્યું હતું. આ ઢાલ છે. કુટુંબાદિના નિર્વાહ અર્થે જે જે કંઈ પ્રવૃત્તિ કરે છે તેમાં તેના પરિણામ જેવા જેવા વર્તે છે તે તે પ્રમાણે બંધ થશે. હવે આગળ તમે પૂછ્યું એ મોહ છતાં અનુકંપા માનવાથી. હું સત્સંગમાં જાઉં પછી લગ્નને ખાલી અઢાર વર્ષ જ થયા છે, બિચારી કેટલી દુઃખી થઈ જાય. હજી આલ્બમે તાજો છે, એની પછી પેઢી પેન ડ્રાઈવ કરી રાખી છે, ડીવીડી કરી રાખી છે, નેટમાં ચડાવી દીધું છે, એટલે કદાચ આગ લાગે ને બળી જાય તો મોહ છતાં કે હું કેવી રીતે આવું? પ્રીતમદાસે લખ્યું છે આ જ વાત કે કેવી રીતે ભક્તિમાં હોય કે બિલાડીના મોઢામાં ઉંદરડો આવી ગયો છે. ઉંદરડો કોણ? આપણે. બિલાડી કોણ? જેની લગ્ન કર્યા છે અને વાઇસે વર્ષા. બિલાડીના મોઢામાં ઉંદર આવી ગયો છે. હવે ઉંદર એમ વિચારે છે, આમ આમ તો મોઢામાં નાખે ને એટલે પૂંછડી પટપટાવે આમ કે છૂટું છૂટું કોઈ, પણ બિલાડીએ બરોબર લીધો છે, આમ જોવે છે આમ કોઈ છે ને ભાગી જાય બિલાડી. આપણે પકડવા જઈએ ને તો ઉંદરને લઈને ભાગી જાય.
બિલાડીના મોઢામાં આવેલો ઉંદર એમ વિચારે છે કે જો હું છટકી જઈશ તો બિચારી બિલાડી ભૂખી નહીં રહી જાય. એને દયા આવે છે ને બિલાડીની, દયા નથી આવતી, એને મોહ છે બિલાડી ઉપર. કઈ બિલાડી? મનુષ્ય બિલાડી, મનુષ્યની વાત કરું છું, તિર્યંતની નહીં, પત્નીની, સંતાનની, અથવા પત્ની માટે પતિની, કે હું વહી જઈશ તો આ બિચારી એકલા પછી શું ખાશે ને, પેટ ભરીને નહીં જમે તો. નહોતો પરણ્યો ત્યારે આ તેત્રીસ વર્ષથી ભૂખ્યો રહ્યો હતો, છ ફૂટ થઈ ગઈ હાઈટને. બિલાડીના મોઢામાં આવેલો ઉંદર એમ વિચારે કે જો હું છટકી જઈશ તો આ બિલાડી ભૂખી રહી જાય છે, તો પ્રીતમદાસ કહે છે બીજી મિનિટે બિલાડીના પેટમાં હોમાઈ જશે. એટલે આ મોહ છે એને, આ બિલાડી ઉપર દયા નથી, એને બિલાડી ઉપર દયા નથી. આ બધું નથી આવતું છાપામાં અને ટીવીમાં આ બધા પરણે આઠ આઠ દિવસના ફંક્શન રાખે છે ને આજકાલ તો આવે બધું પચાસ કરોડ ને સો કરોડના ખર્ચા કરે છે જેની આગળ છે એની આગળ. પછી અરજી કરે જ ને પાછા લગ્ન પછી અઢારમે વર્ષે છૂટાછેડાની બસો ચાલીસ કરોડનો દાવો. તો પ્રેમ ક્યાં ગયો? જેના વિના હું એક પળ પણ નહીં જીવી શકું એવા કેટલાક પદાર્થો કૌંસમાં લખ્યું સ્ત્રી આદિ એકસો અઠ્યાવીસમાં. તો ખોટો પ્રેમ હતો ને, આ મોહ હતો. મોહ છતાં અનુકંપા મને મને દયા આવે છે એની બિચારી. પછી પછી છોકરાનું શું થાય બિચારાનું? એકલા એકલા નહીં લાગે, પણ છૂટાછેડા થાય તો બે છોકરા લઈને વહી જાય જ ને, એવી હોય તો મૂકીને વહી જાય. ત્યારે છોકરાનું શું થાય છે? ત્યારે તારી અનુકંપા ક્યાં ગઈ? એટલે પોતે પોતાના ક્ષેત્રે છે ને, જ્ઞાનીને કંઈ ક્ષેત્રપણું છે નહીં. ચારસો છન્નુંમાં લખ્યું છે ગોપાલદેવે, પોતે પોતાના ક્ષેત્રે છે, એ તો વિતરાગ છે. એને આગળ હતું એ લૂંટાવી દીધું પણ વર્ષીદાન કરીને. એટલે મોહ છતાં અનુકંપા માનવાથી અમારે ક્યાંથી અવાય પછી? એટલે એક ડૉક્ટરે મને આમ કહેલું, મારે સત્સંગમાં આવું છે, ક્યારેક ક્યારેક પ્રશ્ન પૂછે તો કે ના, પછી એમ શું છે હમણાં બે ત્રણ પેશન્ટ એટલા સિરિયસ છે ને પછી એને કેટલું દુઃખ થયું. મેં કીધું ખરેખર તો તમને ન ખબર હોય કે આપણને એમ આપણે માનવતા જેવું તો આવું છે ને કાંઈ. મેં કીધું પકડી રાખું તારા શબ્દ, તારા પકડી રાખીએ. મેં કીધું હું દસ દિવસ માટે જાઉં છું, દસ દિવસમાં જે જે પેશન્ટ માટે તું ખમ્યો છે એમાં તને એક કોઈ પૈસા નથી આપવાનો, તો તું રોકાઈશ? તો થોડું રોકાય કે એટલે પૈસા માટે રોકાણું જ કે સેવા માટે? કોને છેતરે છે આજુ?
એના કરતાં આંખો દેખાય અહેવાલ કહું તમને, અનુભવની વાણી. દાખલ થઈ ને ડોસા ડોસી, પછી શરૂઆતમાં તો એમ કે સાહેબ જેટલો ખર્ચો થાય એટલો કરવો છે, આપણે કાંઈ દવા મગાવી હોય તો પરદેશથી, આપણે કાકા ત્યાં છે, માસી ત્યાં છે, હોય જ ને, કોઈક મગાવી લઈશું કે ઓળખાણ છે આપણે, એક ઘર ત્યાંય છે. આ શરૂઆતની વાત કરું, ચોવીસ કલાક અડતાલીસ કલાકની, પછી પાંચ છ દિવસ જાય. એટલે ક્લાર્ક બેસાડ્યો ને બિલ આપતો જાય રોજ કે ડિપોઝિટ ભરતા જવાની એમ. એ તો શું થાય પછી ગુજરી જાય ને પેશન્ટ તો બિલ જ ન ભરે ઘણા સારા ઘરને. એટલે બધી હોસ્પિટલમાં નિયમ છે, મુંબઈની મોટી હોસ્પિટલમાં એમ રોજ બિલ આવે સાંજે સાતક વાગે હાથમાં. અઠવાડિયું થઈ ને એટલી માં તબિયત બગડી, પછી ઓક્સિજન ઉપર મૂક્યા, બાયપેપ, પછી વેન્ટિલેટર ઉપર મૂક્યા. પછી આપણે કહેવાય ઇમરજન્સી ઓપરેશન કરાવશો ને બાર ચૌદ લાખનો ખર્ચો છે, જોખમે છે, પણ જો કદાચ આ કરી નાખે બાયપાસને સક્સેસ જાય તો બચી જાય બાપા, પણ પંદર લાખનો ખર્ચો છે બધું આમ તેમ. ના ના આપણે તકલીફ નથી આવી બાપા. એ પ્રયોગ કહું છું તમને. એકવાર મેં કીધું આ કાર્તિકી પૂનમ આવે ને હમણાં આઠ દિવસ અમે નક્કી કર્યું છે મફત ટ્રીટમેન્ટ આપવાનું બધા, પણ ત્રણ જ પેશન્ટ લેવાના જ. મેં કીધું તો આપણે પપ્પાને લઈ લઈશું. મેં કીધું તમારા પૈસા લેવાના છે, બાકીના ત્રણને મફત છે. તો કે એને તકલીફ નથી આપી બાપાને, મફત જ તકલીફ આપી જ બાપાને. મોહ છતાં અનુકંપા માનવાથી કર્મ બોલતા જ નથી ખાવાનું, છેતરે જ જીવ પોતાની જાત, ત્યારે તકલીફ નહીં પડે પછી. એટલે બાના કાઢે છે જીવ, મન મનાવે છે કે હું બધું બરોબર જ કરું છું, પોતાની જાતને છેતરે છે. પેલા સારા ઘરના જય જિનેન્દ્રવાળા, જય પ્રભુવાળા, તમને તકલીફ થાય કે બાને તકલીફ થાય એ વાત કરો તમે, મારે કારણ નથી જોતું કંઈ. મોહ છતાં અનુકંપા માનવાથી ક્યાંથી અવાય સત્સંગમાં? અમારે જવાબદારી લઈને બેઠા જ ને, એ જવાબદારી નહોતી ને, આપણે જેવા જ ઘરબારી હતા ને. કુપોદોને જે કુપોલ દેવા ને કુપોદોને ઓળખી ગયા ને, જે ક્ષૈક સમકિતના ધણી સૌભાગભાઈ, જૂઠાભાઈ, અંબાલભાઈ અને પ્રભુજી ચારેયને અને કુપોલદોને આપણા કરતાં વ્યવહારિક વધારે તકલીફ હતી આ બધાને. એનું વાંચીએ ને આખું જીવન ચરિત્ર, બધાને આપણા કરતાં વધારે તકલીફ હતી. રવજી બાપા રસ જ નહોતો ધર્મમાં કંઈ. એને કહેવા ગયેલા રવજી બાપાને, આ તમારા છોકરાએ શું કર્યું આ મોરબીમાં, દુનિયા ગાંડી થઈ ગઈ કે એ તો ઠીક રહે છે ને, અહીંયા પૈસા જોઈએ કે. અંબાલાલભાઈના સસુર પક્ષના કુબલને ફરિયાદ કરવા ગયા હતા, અમારી દીકરીને ધ્યાન નથી રાખતો, તમારી પાછળ આ ગાંડો થયો છે.
જૂઠાભાઈને કુપલદેવને પત્ર જ નહોતા આપતા. કુપલદેવ કે પોસ્ટમેન આવે ને અગિયાર વાગ્યાની આસપાસ ત્યારે ઉભા રહ્યો પેઢીએ, એટલે તમારા હાથમાં આવે, ફોડી નાખે, વાંચે, અઠવાડિયે પછી આપવો હોય તો આપે, નહીં તો આપે જ નહીં. બધા મુનિમે શેઠના જ હોય ને, મોટા ભાઈના કહી દીધું હોય. એ સંયુક્ત કુટુંબ હતું, મલીચંદ જયચંદની પેઢી. પત્ર જ કુપલદેવને ન આપ્યા પરમાર્થના. બહુ દુઃખ હતું આપણા કરતાં વધારે. આપણે એટલું દુઃખ નથી વ્યવહારમાં. ઘર લઈને બેઠા જ ને જવાબદારી લઈને, તો જવાબદારી ક્યારે નહીં હોય? ક્યારે એને જવાબદારી નહીં હોય? વાંજ્યો હશે ત્યારે. હજી તો આ બધું ચાલે છે, સંતાન જ નથી, તો ક્યારે છૂટો થશે? છોકરા મોટા થાય ત્યારે. પ્રભુજી કહેતા, છોકરા મોટા થાય ને જવાબદારી પછી સોંપીને અમે પછી તો આપણે ધર્મ જ કરવો છે, ખાલી સમાધિ મરણની તૈયારી કરવી છે. છોકરા ક્યારે મોટા થાય? બાપાની ઉંમર કેટલી જ ખબર છે? એંશી વર્ષ. છોકરા કેટલા છે? સાઠ વર્ષના. છોકરા મોટા હજી કાચા છે, ક્યારે પાકા થાય? ચેકબુકની સહી આપી દે ત્યારે ને આપે સહી, મરે ત્યારે જ આપે ને. એટલે ક્યારે છોકરા પાકા થશે? તું મરીશ પછી. પ્રભુજી સમજાવતા, ક્યારે છોકરા પાકા થશે? તું મરીશ ત્યારે. આવો દાખલો બનેલો છે પ્રભુજીના વખતમાં. એ વોરો મગન બાપાને હારે બેસતો મુસલમાન, અગાસ મંદિર બનતું ને તો એ બી કડિયા કામ કરે અને બધા ખેત ખેડૂત લોકો કરે, પાવડા ત્રિકમ લઈને આવે, ખોદકામ બધું મફત સેવાય આપે, કાર સેવા કરે ને એમ. અને હારે આવા એ રાખ્યા હોય ઓફિશિયલ. તો ખોજો પછી પ્રભુજીને સાંભળે. અહીંયા તો બધા મુસલમાને ગુજરાતી બોલતા હોય ને, આ તો મગન બાપાને બેસતો આ બાંધણીનો મુસલમાન. પછી પ્રભુજીને કે તમે તો અલ્લાહના ફિરસ્તા રાખો છો, કે એવું લાગે છે તમારી વાત બધી, મને એમ લાગે છે કે તમારા ચરણ આગળ બેસી જાઓ. કે તો બેસ જા. પ્રભુજી જ્યારે સત્સંગ કરતા ને ત્યારે બધી કોમના હોય, હરિજન પણ બધી કોમ, ચમાર, મોચી. ખાલી ઉપર જે આશ્રમ છે ને પહેલાં મળે જૂનું, ત્યાં ઉથલી કોમ, બાકી હલકી કોમ હોય જે અછૂત ગણાતા ત્યારે, અસ્પૃશ્યતા, એ બધાની લાઈનમાં બેસતા નીચે. પ્રભુ કે બેસજે, કોણ ના પડે છે? તો કે બીબીન પૂછ્યો. બીબીન પૂછવા જવાનું કામ નથી કે અહીંયા. આ જવાબ એનો, બીબીન પૂછીને પછી આવું જ કે બીબીન પૂછવા જવાનું કામ નથી. સુતવિત દારા શીશ સમર્પે તે પામે રસ પીવા જો નહીં. સુત એટલે છોકરો, વિત એટલે પૈસા, દારા એટલે પત્ની. સુતવિત દારા શીશ સમર્પે માથું. કે કુપલદેવ નથી લખ્યું, આ તો નરસિંહ મહેતા લખ્યું છે. સુતવિત દારા શીશ સમર્પે તે પામે રસ પીવા જો નહીં. તનસે મનસે ધનસે સબસે શીશ સમર્પ માથું, માથું મૂકતા મોક્ષ મળે ને, કબીર કે ગુરુ મળે ને, તો સસ્તું કહેવાય સાવ કે.
હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ. પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતી લેવું નામ જો. આ બધા કારણ રાખે ને, એટલે આ મોહ છતાં અનુકંપા માનવાથી, અને બીજું પ્રમાદ છતાં ઉદય માનવાથી. અમારે કર્મનો ઉદય એવો છે ને, કૃપાળુદેવ ઉપદેશ એમાં સમજાવ્યું છે કે રસ્તે જાય છે, કૂવો આવ્યો ત્યારે ફંટાય છે, તારો ઉદય ક્યાં ગયો? ત્યારે પડતો કેમ નથી? એમાં કૃપાળુદેવ લખ્યું છે અમારો ઉદય છે એટલે ભક્તિ સત્સંગમાં નથી આવતો અમારે. તો ઓલો કૂવામાં પડવાનો ઉદય નથી તારો, ત્યારે ફંટાઈને જાય છે, અહીંયા ગોઠવણ નથી કરતો. આ પ્રમાદ છતાં ઉદય, પ્રમાદ છે ને, એ કહે છે અમારો ઉદય છે. ઉપદેશ એમ કૃપાળુદેવ લખ્યું છે, ફંટાય છે કેમ? ત્યારે તો કૂવામાં નથી પડતો એ. એટલે પ્રમાદ છતાં ઉદય માનવાથી કર્મ ભૂલતપ નથી ખાવાનું. નહીં અવાય, પણ ઠંડી એ બહુ છે ને, તકલીફ બહુ છે. અહીંયા ઠંડી લાગે છે તે ખુલ્લામાં વાત કરવી છે એક એક કલાક ઝાડ નીચે, ત્યારે ઠંડી નથી લાગતી, ઝાડના ઝાકળ પડે તોય. એટલે વીકથામાં જ રસ છે. અહીંયા પોતે બગડેલો છે, બીજાને બગાડે છે. પ્રમાદ છતાં ઉદય માનવાથી કર્મ કંઈ ભૂલથપ નથી ખાવાનું, એને કરવું નથી. નાચ ન જાને આંગણ ટેડા, બરોબર નથી કે આ ખૂણો ટ્રાયંગલ સમચોરસ નથી કે, એટલે બરોબર ડાન્સ નહીં થાય. ઘણા એમ કે હમણાં ગુજરાતમાં ચરોતરમાં બાજુમાં દરિયો છે ને કે બહુ ઠંડી હોય કે ગરમી તો બહુ હોય અહીંયા, એટલે ઉનાળામાં તો હોય નહીં, વરસાદમાં બધું ટ્રેન ને કરવું એટલે બાર મહિના પતી ગયા. એટલે પ્રમાદ છતાં ઉદય માનવાથી કર્મ કંઈ ભૂલથાપ ખાવાનું નથી. કર્મ બંધ ભૂલથાપ ખાતો નથી, તે તો યથા પરિણામ બંધપણું પામે છે. એના ભાવ કેવા છે? જેવા ભાવ તેવા હરીફળે, ભબ્બા ભજન થકી ભય ટળે. જૈનેતરમાં આ જ વાત લખી છે. નાર્ગનો સારી સંતો થઈ ગયા બધા, કબીર, નરસિંહ મહેતા, પ્રીતમ, કુપોલ આ જ વાત, આગમમાં આ જ વાત છે. એ ગૌતમ સાડત્રીસમાંથી છત્રીસ શ્લોકમાં મહાવીર સ્વામીએ છેલ્લી લીટીમાં એમ કહ્યું છે, સમયમ ગોયમ મા પમાય. સાડત્રીસ ગાથાનું આખું અધ્યયન છે. દસમું દ્રુમપત્રક, ઝાડનું પાંદડું પડી જાય છે એટલું આયુષ્ય છે તારું. દસમું અધ્યયન છે ઉત્તરાધ્યયન સૂત્રનું. સાડત્રીસ ગાથા છે, છત્રીસ ગાથામાં મહાવીર સ્વામી આમ કહ્યું છે, હે ગૌતમ, અવસર પામીને આળસ નહીં કરતો, સમયમ ગોયમ મા પમાય.
શું પ્રમાદ કરતા હશે? કલ્પસૂત્રમાં લખ્યું છે ભગવાન મહાવીરને મળ્યા પછી બે ઘડીથી વધારે સૂતા નથી. આપણને કીધું, આપણે સીધું સાંભળીએ નહીં. એટલે મુનિ, આ કાળના જીવો પાકા ચીબડા જેવા છે, કડકાઈ સહન નહીં કરે. સાલુકાઈથી કામ લેશો તો સેંકડો જીવોનું કલ્યાણ થશે તમ થકી. એટલે પ્રમાદ છતાં ઉદય માનવાથી કંઈ કર્મબંધ ભૂલતા કાતો નથી, તે તો યથા પરિણામ બંધપણું પામે છે. કર્મના સૂક્ષ્મ પ્રકારોને મતિ વિચારી ન શકે, પણ શુભ અશુભ કર્મ સફળ છે એ નિશ્ચય જીવે વિસ્મરણ કરવો નહીં. બંધ તો પડી જ જશે, એના જેવા ભાવ હશે એવા. એ કમાય છે ત્યારે એને આનંદ આવે છે કે નહીં એ પણ બંધ પડશે. એ અમુક કારણોસર નથી આવી શક્યો સત્સંગમાં, પત્ની માટે કે પત્ની માટે પતિ માટે, એને ઘરે આનંદ આવે છે કે નહીં એના સહવાસથી? અહીંયા આવતો તેને કરતાં વધારે આવે જ ને આનંદ. એટલે કર્મ એ પ્રમાણે થશે. એ તો લાય લાગે ને. કૃપાળુદેવ પરણીને લખે છે, જિજ્ઞાસા નથી છતાં પૂર્વકર્મ કાં ઘેરે છે, તેને લીધે નહીં ગમતા એવા પદાર્થો સ્પર્શા જોવા સૂંઘવા પડે છે. કહો એકસો અઠ્યાવીસ. આ ક્લેશી તત્વ પછી જુગુપ્સા નહીં આવતી હોય, અને જુગુપ્સા આવે છે. એ છાપું હાથમાં લે એટલે જુગુપ્સા આવે ને, ટીવી જોવે એટલે પત્ની હારે વાત કરતો હોય આત્મા સિવાય નહીં કાંઈ, એને જુગુપ્સા આવે કે ક્યાં લમણાજી કરવા આવી એવું થાય કે વાટ જોતો હોય. પોતે પોતાના વિશે વિચારવાનું, કોઈને પૂછવા જવાની જરૂર નથી. મન સમકિત થઈ ગયું છે કે નહીં, કૃપાળુદેવ ઉપદેશ સામે લખ્યું છે, કોઈને પૂછવાની જરૂર નથી કંઈ. તો જમતી વખતે સ્વાદ આવે જ કે નહીં વસ્તુમાં, પૈસા ગણતી વખતે આનંદ આવે જ કે નહીં, કોઈ માન આપે તો રાજીપો થાય જ કે નહીં, તો ખબર પડી જાય તને સમકિત છે કે નહીં. કમાવા જવા દે છે પત્ની, ઉઘરાણી હોય દિલ્હી અથવા તો એવો જવાબ જવા દે ને દિલ્હી, દિલ્હી કે અમેરિકા જવા દે, સત્સંગમાં ન જવા દે, એમ થયું ને. એટલે કાં તો ઓલી કેટલી મજબૂત છે કે આ ભાઈ કેટલા કાચા છે એમ, કે બે મળી ગયું બરોબર. જોતું તું ને વૈદે બતાવ્યું, દોડવું તો ઢાળ મળી ગયો. ડાયાબિટીસના પેશન્ટ ડૉક્ટર એમ કે અઠવાડિયામાં ચાર વાર ચાસણી પીવાની, બે બે ચમચી, કેવો આનંદ આવે પછી. કે સાતે દિવસ નહીં પણ ચાર દિવસ ચાસણી પીજો, એવા ડૉક્ટર ગોતેલ લોકો. એટલે ગુરુજી મળી જાય જ ને એવા.
એમાં કંઈ વાંધો નહીં, આપણે તો ઘર લઈને બેઠા છીએ. તો ઘર ક્યારે નહીં હોય એને? કૂતરો હશે ત્યારે ઘર નહીં હોય, હાથી હશે ત્યારે, ચકલી હશે ત્યારે, કબૂતરને બચ્ચા નથી, તો ક્યારે ઘર નહીં હોય એને? જ્યારે છોડશે ત્યારે નહીં હોય ને, એ છોડશે જ નહીં, એટલે એને ઘર રહેશે જ. એટલે આ જીવ છૂટવાનો નથી. આ સંસાર અનંતકાળ રહેવાનો છે એમ તમે જાણો. કૃપાળુદેવે લખ્યું છે. વ્યક્તિગત ધોરણે છૂટી શકાય, સામૂહિક ધોરણે કોઈ છૂટવાનો નથી, આમ જ રહેવાનો છે. ગાંધીજીએ પૂછેલું ને, સંસાર આમ જ રહેવાનો છે, અન આદિ અનંત. વ્યક્તિગત ધોરણે શરૂઆત થઈ છૂટી, અંત થઈ જાય. ગ્રંથિ ભેદ, કૃપાળુદેવે દેશી શબ્દ વાપર્યો છે પટેલનો, કરેડિયા કરવા પડે ત્યારે ગ્રંથિ ભેદ થાય. એટલે બળદ ચાલતો ન હોય ને, સામે નદીનું પાણી આવે છે, પૂર, સાકરની ગુણ છે બધી, બળદ બેસી જાય તો સાકરનું પાણી થઈ જાય ને, ગાડું ખાલી થઈ જાય. એટલે બળદનું પૂંછડું આંબળી હાથમાં લાકડોનો દાંડો હોય ને આરો, એ ગોચાવે પૂંછડા આગળ, કિલકારી કરે, ઈ કરેડિયા કરે. પછી કે નદીને ક્રોસ કરી લ્યો, પછી બળદ છોડજો, એને નીરજો ઘાસ, તમે ભાતું ખાજો શાંતિથી. અત્યારે બેસવાનો ઊંઘવાનો સમય નથી. પાછળ વાઘ દોડતો હોય ને, ચિત્તો જીવતો, અને જે ભાવ હોય એવો ભાવ એને સંસાર પ્રત્યે હોય ત્યારે કામ થાય, ત્યારે એ આત્માર્થી કહેવાય. પછી એને ઘરે રહેવું પડે તો ઉદય કહેવાય. એટલે ઘરે રોકાઈ જાય છે, પણ જાપાન કમાવા જાય ત્યારે રોકાઈ જાય છે, ત્યારે એકલી નહીં રહે છોકરાની પત્ની. ઉઘરાણી કરવા જાય દિલ્હી ત્રણ દિવસ, ત્યારે એકલી નહીં રહે, તો એ દોઢ દિવસ તો આવો, બપોરની ટ્રેનમાં વયો જાય. મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે, એને જોતું જ નથી. આ વચનામૃત આઠસો છવ્વીસ, એને જોતું જ નથી. આ શુક્લ છગનલાલને કહ્યું છે ગોપાલદેવે, આ ચિત્રપટ પડ્યા ખડગાસન પદ્માસન, એને કે જોતું જ નથી હજી, એને નિશ્ચય આ એટલું બધું કાંઈ નહીં હોય એમ જરૂર. મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે. દોડી તીડી ચાર વાર લઈને પાસ થાય જ ને, ગ્રેજ્યુએટ, સીએ, એમબીએ બધું કેવી મહેનત કરે છે કાળી બે બે વાગ્યા સુધી. ઠીક છે, કરો તો ઠીક, ન કરો તો ઠીક. પરમ કૃપાળુ દેવ કી.